નમસ્કાર ધોરણ 8ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું સેમ બીજાનું વિજ્ઞાન વિષયનો પાઠ નંબર 7મો કિશોરા અવસ્થા તરફ એમનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. સેમ 2માં આવતા તમામ વિષયના પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશું. સાથે સાથે તેની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશનની લિંક પણ ત્યાં આપેલી છે, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ આપણે આપણા પ્રશ્ન નંબર 1થી કે શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિ ના રાસાયણિક સ્ત્રાવ માટે વપરાતો શબ્દ કયો છે? તો શરીરમાં થતા પરિવર્તનો માટે જવાબદાર અંતઃસ્ત્રાવી ગ્રંથિના રાસાયણિક સ્ત્રાવ માટે વપરાતો શબ્દ છે અંતઃસ્ત્રાવ. પ્રશ્ન નંબર બીજો છે, કિશોરાવસ્થાની વ્યાખ્યા આપવાની છે. તો જીવનકાળની એ અવસ્થા જેમાં શરીરમાં પ્રજનનની પરિપક્વતાની પ્રાપ્તિ માટેના પરિવર્તનો થાય છે તેને કિશોરા અવસ્થા કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 3 છે, ઋતુસ્ત્રાવ શું છે તે વર્ણવો. તો સ્ત્રીમાં 12થી 13 વર્ષની વયથી લગભગ 28-30 દિવસના અંતરાલે પ્રજનન માર્ગમાંથી શરીરની બહાર થતો રક્તસ્રાવ એટલે ઋતુસ્રાવ. સ્ત્રી ગર્ભવતી ન થાય ત્યાં સુધી 12થી 13 વર્ષની વયથી લગભગ 45થી 50 વર્ષની ઉંમર સુધી પ્રતિમાસ ઋતુસ્રાવ થાય છે. અંડપિંડમાંથી મુક્ત થયેલા અંડકોષનું જો ફલન ન થાય તો તેવી સ્થિતિમાં અફલિત અંડકોષ તથા ગર્ભાશયનું અંદરનું સ્તર તેમજ તેની રુધિરવાહિનીઓ સાથે તૂટવા લાગે છે. તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે, તેને ઋતુસ્રાવ કે રજોસ્રાવ કહેવામાં આવે છે. ઋતુસ્રાવ થવો એ સ્ત્રી ગર્ભવતી નથી તેની નિશાની છે. પ્રશ્ન નંબર 4 છે, તરુણાવસ્થા દરમિયાન થતા શારીરિક પરિવર્તનોની યાદી બનાવો. તો તરુણાવસ્થા જોવા મળતા શારીરિક પરિવર્તનોમાં ઊંચાઈમાં એકાએક વધારો થવો, હાથ અને પગના હાડકાઓની લંબાઈમાં વધારો થાય છે અને વ્યક્તિ ઊંચો લાગે છે. શરીરના વિવિધ ભાગે વાળ ઉગવા લાગે છે. છોકરાઓમાં ખભાનો ભાગ ફેલાઈને પહોળો થઈ જાય છે, જ્યારે છોકરીમાં નિતંબનો વધુ વિકાસ થવા લાગે છે. છોકરામાં સ્વરપેટી મોટી થઈ ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે અને અવાજ ઘેરો બને છે. પ્રસ્વેદન અને તૈલીય ગ્રંથિનો સ્ત્રાવ વધી જાય છે. પ્રજનન અંગોનો વિકાસ થાય છે અને પ્રજનન અંગોના વિસ્તારમાં વાળ ઉગે છે. છોકરામાં દાઢી મૂછ ઉગવાની શરૂઆત થાય છે. છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ થાય છે. પ્રશ્ન નંબર 5 છે, બે કોલમવાળું કોષ્ટક બનાવો જેમાં એક કોલમમાં અંતઃસ્ત્રાવી ગ્રંથિનું નામ અને તેની સામે બીજા કોલમમાં તેના દ્વારા સ્ત્રવિત અંતઃસ્ત્રાવોના નામ લખવાના છે. તો જુઓ, અંતઃસ્ત્રાવી ગ્રંથિ અને અંતઃસ્ત્રાવોમાં પહેલી છે પિટ્યુટરી ગ્રંથિ, એમાંથી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ એટલે કે ગ્રોથ હોર્મોન્સનો સ્ત્રાવ થાય છે. સ્વાદુપિંડમાંથી ઇન્સ્યુલિનનો સ્ત્રાવ થાય છે. શુક્રપિંડમાંથી ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ થાય છે. થાઇરોઇડ ગ્રંથિમાંથી થાઇરોક્સિન નામના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે.
એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિનનો સ્ત્રાવ થાય છે અને અંડપિંડમાંથી ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ થાય છે. પ્રશ્ન છઠ્ઠો છે, જાતીય અંતઃસ્ત્રાવો એટલે શું? તેનું નામકરણ આ પ્રકારે કેમ કરવામાં આવ્યું છે? તેના કાર્ય જણાવો. તો જાતીય અંતઃસ્ત્રાવ એટલે ગૌણ જાતીય લક્ષણોના વિકાસ અને નિયમન નિયંત્રણ કરતા અંતઃસ્ત્રાવ. જાતીય અંતઃસ્ત્રાવનું નામકરણ આ પ્રકારે કરવામાં આવ્યું છે કારણ કે તેઓનો અંતઃસ્ત્રાવ જાતીય અંગ જનનપિંડમાંથી થાય છે અને તેની અસર હેઠળ વિકસતા લક્ષણો છોકરા અને છોકરીઓને જુદા દેખાવામાં મદદ કરે છે. જાતીય અંતઃસ્ત્રાવના કાર્યની વાત કરીએ તો ગૌણ જાતીય લક્ષણો જેવા કે છોકરાના ચહેરા પર વાળ, દાઢી મૂછ ઉગવા લાગે છે, છાતી પર વાળ ઉગવા લાગે છે, છોકરીઓમાં સ્તન ગ્રંથિનો વિકાસ, નિતંબનો વધુ વિકાસ વગેરે કાર્ય કરે છે. છોકરા અને છોકરીઓ બંનેમાં બગલમાં તથા પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવાનું શરૂઆત થાય છે અથવા તો ઉગવાનું અહીંયા કાર્ય નહીં આવે, ચાલુ થાય છે. પ્રશ્ન નંબર 7 છે, સાચો વિકલ્પ પસંદ કરવાનો છે. એમાં કિશોરોએ તેઓ શું ખાઈ રહ્યા છે તેના વિશે સચેત રહેવું જોઈએ, કારણ કે શરીરમાં થઈ રહેલા તીવ્ર વૃદ્ધિ માટે ઉચિત ખોરાકની આવશ્યકતા હોય છે. સ્ત્રીઓમાં પ્રજનન ઉંમરની શરૂઆત ત્યારે થાય જ્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય. સી, નીચેનામાંથી કયો ખોરાક કિશોરો માટે ઉચિત છે? તો રોટલી, દાળ, શાકભાજી. પ્રશ્ન નંબર 8 છે, નીચેના પર નોંધ લખવાની છે. એમાં કંઠમણીની વાત કરીએ તો યૌવનારંભમાં છોકરાઓની સ્વરપેટી વિકાસ પામીને અપેક્ષાકૃત મોટી થઈ જાય છે. છોકરાઓમાં મોટી થયેલી સ્વરપેટી ગળાના ભાગમાં બહારની તરફ ઉપસી આવે છે, તેને કંઠમણી કહેવામાં આવે છે. તેના કારણે છોકરાઓનો અવાજ ઘેરો થઈ જાય છે. ગૌણ જાતીય લક્ષણોની વાત કરીએ તો છોકરાઓને છોકરીઓથી અલગ પડતા લક્ષણોને ગૌણ જાતીય લક્ષણો કહેવામાં આવે છે. છોકરા અને છોકરી બંનેમાં બગલમાં તેમજ પ્યુબિક વિસ્તારમાં વાળ ઉગવા, છોકરામાં દાઢીમૂછ તેમજ છાતી પર વાળ, ઘેરો અવાજ, જ્યારે છોકરીમાં સ્તન ગ્રંથિનો વિકાસ, તીણો અવાજ વગેરે ગૌણ જાતીય લક્ષણો છે. ત્યાર પછીની વાત કરીએ તો ગર્ભસ્થ શિશુના લિંગ નિશ્ચયનની વાત કરીએ તો ગર્ભસ્થ શિશુ જાતિ લિંગનું નિશ્ચયન લિંગી રંગસૂત્રો વડે થાય છે. મનુષ્યમાં સ્ત્રીઓનો અફલિત અંડકોષ હંમેશા એક્સ લિંગી રંગસૂત્ર ધરાવે છે. પુરુષમાં શુક્રકોષો બે પ્રકારના, ફક્ત એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતા અને ફક્ત વાય લિંગી રંગસૂત્ર ધરાવતા હોય છે. ફલન થાય તે ક્ષણે જ ગર્ભસ્થ શિશુનું લિંગ નિશ્ચયન થઈ જાય છે. જો એક્સ લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ ફલનમાં ભાગ લે તો યુગ્મજનું લિંગ રંગસૂત્ર બંધારણ XX થશે. આ યુગ્મજ માદા એટલે કે છોકરી તરીકે વિકાસ પામે છે. જો વાય લિંગી રંગસૂત્ર ધરાવતો શુક્રકોષ અંડકોષનું ફલન કરે તો યુગ્મજનું લિંગ રંગસૂત્ર બંધારણ XY થશે અને આ યુગ્મજ નર એટલે કે છોકરા તરીકે વિકાસ પામે છે, જેનો ડાયાગ્રામ અહીંયા આપેલો છે.
જો શુક્રકોષમાંથી વાય રંગસૂત્ર મળે તો અને સ્ત્રીમાંથી તો એક્સ જ મળવાનું છે. એક્સ અને વાય ભેગા થશે તો છોકરો બનશે, જ્યારે એક્સ એક્સ ભેગા થશે તો બનશે છોકરી. આમ ગર્ભસ્થ શિશુના લિંગ નિશ્ચયન માટે ફલનમાં ભાગ લેતા શુક્રકોષોમાં રહેલું લિંગી રંગસૂત્ર કે સંતાનના પિતા પર જવાબદાર છે. પ્રશ્ન નંબર 9 છે, શબ્દ કોયડો ઉકેલવા માટે ચાવીઓના જવાબમાં અંગ્રેજી શબ્દોનો ઉપયોગ તમારે કરવાનો છે. આડી ચાવી છે અને ઊભી ચાવી છે. તો જુઓ, આપણે અહીંયા આડી ચાવી અને ઊભી ચાવી ભેગી કરી અને આપણા ક્વેશ્ચનના આન્સર આપેલા છે. તમે આ ડાયાગ્રામનો ફોટો પાડી અને પોતાની બુકની અંદર લખી શકો છો. 10મો પ્રશ્ન છે મિત્રો, નીચે આપેલા કોષ્ટકમાં છોકરા અને છોકરીઓની ઉંમર વધવાની સાથે વધતી સંભવિત ઊંચાઈના આંકડા દર્શાવવામાં આવ્યા છે. છોકરા તેમજ છોકરીઓ બંનેની ઊંચાઈ તેમજ ઉંમરને દર્શાવતા એક આલેખ એક જ પેપર પર દોરો. આ આલેખ પરથી તમે શું તારણ કાઢી શકશો? તો જુઓ, અહીંયા આપણે ઊંચાઈ છોકરા અને છોકરીઓની વાત કરેલી છે અને ઉંમરની વાત કરેલી છે. તો જુઓ, છોકરાઓની અંદર ઉંમર જ્યારે 53 હોય ત્યારે છોકરીઓની અંદર 53 સેન્ટીમીટર. હવે 4 વર્ષની ઉંમરે છોકરીઓ 96 સેન્ટીમીટર લાંબી હોય ત્યારે છોકરાઓ 96 સેન્ટીમીટર લાંબા હોય તો છોકરીઓ 92. ત્યાર પછી 8 વર્ષે છોકરાઓ 114 તો છોકરીઓ 110 હોય. 12 વર્ષે છોકરાઓ 129 તો છોકરીઓ 133 હોય અને 16 વર્ષે બંને સમાન હોય અને 20મા વર્ષે 173 છોકરાઓ હોય તો 165 છોકરીઓ હશે. આ ડાયાગ્રામ આપેલા છે જે તમારે ડ્રો કરવાના છે અને આના પરથી શું તારણ મળે છે? તો શરૂઆતમાં છોકરીઓ છોકરા કરતાં ઝડપથી વૃદ્ધિ પામે છે, પરંતુ 18 વર્ષની ઉંમરે બંને તેમની મહત્તમ ઊંચાઈ પ્રાપ્ત કરી લે છે. જુદી જુદી વ્યક્તિઓમાં ઊંચાઈમાં થતી વૃદ્ધિનો દર જુદો જુદો હોય છે. તો thank you very much મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ આપણું સ્વાધ્યાયનું સોલ્યુશન. ફરી મળીશું આવા જ એક સ્વાધ્યાય સોલ્યુશન સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.